નમસ્કાર દર્શક મિત્રો, નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડાના કપડવંજની સોની બજારમાં ગ્રાહકના સ્વાંગમાં ચોરીનો બનાવ બન્યો. ગ્રાહકના સ્વાંગમાં મહિલા ચોરોએ સોનીની દુકાનમાં કર્યો હાથફેરો. ખેડાના કપડવંજની સોની બજારમાં ગ્રાહકના સ્વાંગમાં ચોરીનો બનાવ બન્યો છે. સોનાની દુકાનમાં ચેન ખરીદવાના બહાને ચોરી કરાઈ હતી. બે મહિલાઓએ ચેન જોતા સમયે વેપારીની નજર ચૂકવી એક ચેનની ચોરી કરી હતી. એક સોનાની ચેનની ચોરી કરી બે મહિલાઓ ફરાર થઈ ગઈ હતી. બાદમાં દુકાનદારે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા કપડવંજ પોલીસે સીસીટીવી કેમેરાના આધારે મહિલાઓની ધરપકડ કરી હતી. સીસીટીવી કેમેરામાં જોઈ શકાય છે કે બે મહિલાઓ ચેન જોવે છે, બાદમાં 15 જેટલી અલગ અલગ ચેન જોઈને છેલ્લે એક પસંદ કરે છે, જેના થોડા પૈસા આપી નક્કી કરીને નીકળી જાય છે. પરંતુ તે બે મહિલા નીકળ્યા પછી ચોરી બાબતે સોનીને જાણ થતાં તેઓ મહિલાઓ શોધવા દુકાન બહાર નીકળે છે.